નમસ્કાર સૌને. સમગ્ર રાજ્યમાંથી આજે આ સેટકોમ માધ્યમથી જોડાયેલ સમગ્ર રાજ્યના ખેડૂત મિત્રો, અમારા કૃષિ વિભાગના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીઓ, સૌ નાયબ ખેતી નિયામક વિસ્તરણશ્રીઓ, સૌ વિસ્તરણ અધિકારી ખેતી, ગ્રામ સેવક મિત્રો અને ગામે ગામથી આજની આ વિડીયો કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ વીસી મિત્રો, ખેડૂત મિત્રો, આપ સૌને ખ્યાલ છે એ મુજબ રાજ્યમાં જે ટેકાના ભાવની ખરીદી કરવાનું જે આયોજન છે એ પરત્વે સરકારશ્રી દ્વારા 1 સપ્ટેમ્બરથી આપણે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ખેડૂતની ટેકાના ભાવને ખરીદી માટે નોંધણી શરૂ કરવામાં આવેલી અને એ નોંધણી અમે 15/9 યાની કે 15 સપ્ટેમ્બર સુધી પ્રથમ તબક્કે સરકારશ્રીએ નિર્ણય લીધેલ, જેને ફરીથી એક વીક, એક અઠવાડિયું વધારાનું યાની કે 22/9 સુધી લંબાવેલ છે. અને આ જે પણ ખેડૂતોએ ટેકાના ભાવની ખરીદી માટે જે નોંધણી કરી છે એવા તમામે તમામ ખેડૂતોની રાજ્ય સરકારશ્રીના નિર્ણય મુજબ એ ખેડૂતે ખરેખર એ પાક વાવેતર કરેલ છે કે કેમ એની ચકાસણી પણ સરકારશ્રીએ કરાવવામાં આવેલ. અને એના ભાગરૂપે અમે ગત તારીખ 8 સપ્ટેમ્બર અંતિમ જે પણ નોંધણી થઈ, કરીબન રાજ્યમાં 6,22,000 ખેડૂતો દ્વારા મગફળીમાં નોંધણી થયેલી, એ તમામે તમામ ખેડૂતના એમણે નોંધણીમાં ઈ સમૃદ્ધિ પોર્ટલમાં જે સર્વે નંબર દર્શાવેલ છે એ સર્વે નંબરને સેટેલાઇટ ઇમેજ અને જે હાલ ડિજિટલ ક્રોપ સર્વે જે ગામે ગામ ચાલી રહેલ છે એ બંને સાથે અમે એની સરખામણી કરી હતી. અને એ સરખામણી બાદ ગઈકાલે અમે રાજ્યના જે પણ ખેડૂતોને એમના ખેતર પર મગફળી પાક દર્શાવેલ હોય, એમણે જે તે વખતે નોંધણી કરી હોય, એ વખતે એમણે તલાટીનો દાખલો લઈને સાચી નોંધણી કરેલું હોય અને છતાં પણ સેટેલાઇટ ઇમેજ યા ડિજિટલ ક્રોપ સર્વે હાલ સુધી ન થવાના કારણે આપને અમારા આઈ ખેડૂત પોર્ટલ મારફત જે મેસેજ કરવામાં આવ્યો છે એ મેસેજની વેરિફિકેશન પ્રક્રિયા હાલ ચાલુમાં છે. ખેડૂત મિત્રો, આપે કંઈ પણ ગભરાવાની યા મૂંઝવણમાં રહેવાની જરૂર નથી. આપે જે પણ નોંધણી કરી છે એ ખરેખર સાચી નોંધણી કરી છે અને એ સાચી નોંધણીને ધ્યાને લઈને કોઈ પણ ખેડૂત, સાચી નોંધણી કરેલ સાચો ખેડૂત કે જેણે ખરેખર એના ખેતર પર મગફળીનું વાવેતર કર્યું છે પણ ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ યા ડિજિટલ ક્રોપ સર્વેમાં ન આવવાના કારણે એમને એક એસએમએસ કરવામાં આવે છે અને એ ને એક ખાલી ચકાસણીના ભાગરૂપે જ કરેલ છે કે જેના લીધે સાચો ખેડૂત રહી ન જાય અને રાજ્યના તમામે તમામ મગફળી પકવતા ખેડૂતોને આગામી જે ખરીદી થનાર છે એમાં લાભ રહે, એમાં લાભથી વંચિત ન રહી જાય, એના માટે સરકારશ્રીએ તંત્ર મારફત એક વેરિફિકેશન પ્રક્રિયા હાથ ધરેલ છે અને એના ભાગરૂપે આપને એસએમએસ ગયેલ છે. ખેડૂત મિત્રો, આપને જે એસએમએસ મળ્યો છે એ એસએમએસમાં એવું લખવામાં આવ્યું છે કે આપના ખેતર ઉપર પાક જોવા સેટેલાઇટ ઇમેજ કે ડિજિટલ ક્રોપ સર્વેમાં પાક જોવા મળેલ નથી અને એ બાબતે આપને જો કોઈ વાંધો હોય તો આપે પ્રથમ દિન 3માં, યાની કે 3 દિવસમાં આપની આધાર પુરાવા સાથે, આધાર પુરાવામાં આપે જે તે વખતે જીઓટેગ ફોટો અક્ષાંશ રેખાંશવાળો લીધો જ છે, એ ફોટો આપે અમારા ગ્રામ સેવકને અને એક અરજી યા એમને જાણ કરવાની છે. ફક્ત જાણ જ 3 દિવસ માટે કરવાની છે, એનું વેરિફિકેશનની મર્યાદા લંબાશે. આ પહેલો પોઈન્ટ હતો. બીજો, આપના દ્વારા જે પણ પાક કરેલ છે એ પાક સેટેલાઇટ ઇમેજ ડીસીએસમાં નથી આવતો તો આપ જાતે પણ આપ સાથે સેલ્ફ સર્વે કરી શકશો. એના માટેની પ્રક્રિયા પણ અમે આજે આપને સમજાવશું. ત્રીજા બાબતે કે અગર આપ જાતે કરી શકતા નથી સેલ્ફ સર્વે, તો આપ ગામના જે પણ પ્રાઇવેટ સર્વેયર છે એ પ્રાઇવેટ સર્વેયર જે તે તલાટી કમ મંત્રીશ્રી વીસી મારફત એમણે નિયુક્ત કરેલ છે, એમને જાણ કરો, એ આપના ખેતરની મુલાકાત લેશે અને આપનો ડિજિટલ ક્રોપ સર્વે જે છે એ કરી દેશે. એટલે ખેડૂતો, આપ સૌએ કોઈ પણ મૂંઝવણમાં રહેવાનું નથી કે આપને કોઈ પ્રશ્ન તો સતત રાજ્ય સરકારમાં આપના સતત ટેલિફોનિક કોલ આવે છે. એ બાબતે સમગ્ર રાજ્યના ખેડૂતોને માહિતગાર કરવા માટે અમે આજનું આ સેટકોમ માધ્યમ રાખેલ છે. અમે જે વેરિફિકેશન કરી રહ્યા છે અને જે ડીસીએસનો જે ડેટા લીધો છે એ ગઈકાલ અંતે, યાની કે 16/6, 16 સપ્ટેમ્બર સુધી જે પણ ડિજિટલ ક્રોપ સર્વે થયું છે એ ડેટા લીધો છે. એટલે કદાચ એ પછી, યાની કે આજથી લઈને અમે આગામી 7 ઓક્ટોબર સુધી આ ડિજિટલ ક્રોપ સર્વે કરવાના છે. એટલે એ દરમિયાન આપને જે પાક કરેલ છે એ રહી ન જાય એ માટે આપે પણ તકેદારી લેવાની છે અને આપે પણ ગામના પ્રાઇવેટ સર્વેયર યા વીસીને જાણ કરવાની છે.